રહી વાત સેવા કરવાની, તો એક વાત સમજો કે કૃષ્ણ સેવા સદા કાર્ય સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ બીજદાઢ્ય પ્રકારસ્તુ ગ્રહે સ્થિત્વા સ્વધર્મત. ભક્તિનો બીજ ભાવ તમારો દ્રઢ થશે તમે તમારા ઘરમાં રહીને સેવા કરશો તો. એ જે મહાપ્રભુજીનો ઉપદેશ છે એ તમારા ઉપર પણ સાચો છે ને અમારા ઉપર પણ સાચો છે. આ ઉચિંતું કેવી રીતે થઈ ગયું કે બાળકો માટે સાચું ને તમારા માટે ખોટું? એવું કઈ કઈ ટીકામાં ભક્તિવર્ધનીના લખવામાં આવ્યું છે? આજે અમે લોકો કહીએ છીએ કે જો તમે હવેલીમાં નહીં આવો તો તમને ઘરમાં ઠાકુરજીની સેવા કરવાથી, જો મજેદાર વાત તમને સમજાવું છું કે ઘરમાં ઠાકુરજીની સેવા કરવા કરશો તો તાદૃશસ્યાપી સતતમ ગેહસ્થાનમ વિનાશકમ, ઘરનો તમને રહેવામાં તમારો વિનાશ થઈ જશે. વ્યસન ભાવ તમને સિદ્ધ થઈ ગયો હશે તો પણ તમે ઘરમાં સેવા કરતા રહેશો તો તમારો વિનાશ થઈ જશે, એવું અમે બાળકો કહી રહ્યા છે. શા માટે કહી રહ્યા છે? એટલા માટે નહીં કે ઘરમાં રહેવું ને સેવા કરવો એ સિદ્ધાંત તમને અભિપ્રેત નથી. કેમ કે જો એ સિદ્ધાંત તમને ખરેખર અભિપ્રેત ન હોય તો અમારે ઘરમાં ન રહેવું જોઈએ. વૈષ્ણવોના ઠાકુરજીની સેવા કરવા અમારે જવું જોઈએ. વૈષ્ણવોના માથે બિરાજતા ઠાકોરજીના મનોરથો અમારે કરાવવા જોઈએ. હવે જો એમ કહેવામાં આવે કે વૈષ્ણવોના માથે બિરાજતા ઠાકોરજીના વોલ્ટેજ ઓછા અને બાળકોના માથે બિરાજતા ઠાકોરજીના વોલ્ટેજ વધારે, તો સંપ્રદાયના બસો ચોરાસી વૈષ્ણવ, બસો બાવન વૈષ્ણવના ઇતિહાસમાં વાંચીને જોઈ લો કે મોટા ભાગના ગોસ્વામી બાળકોને માથે બિરાજતા ઠાકોરજી મૂળમાં તો વૈષ્ણવોના માથે બિરાજતા ઠાકોરજી છે. તો વોલ્ટેજ ઓછા તો બધા બાળકોના ઠાકોરજીના વોલ્ટેજ ઘટી ગયા પાછા, બધા જ ઠાકોરજીના વોલ્ટેજ ઘટી ગયા. જો વૈષ્ણવના માથે બિરાજતા ઠાકોરજી ઠાકુરજીના વૈષ્ણવના માથે બિરાજવાથી વોલ્ટેજ ઘટી જતા હોય તો હવે કહે કે જો બાળકને માથે બિરાજવાથી પાછો વોલ્ટેજ વધી જાય તો પછી મહાપ્રભુજીના નિધિ ન રહ્યા, એ બાળકના નિધિ થઈ ગયા. કેમ કે મહાપ્રભુજીએ તો તે નિધિ વૈષ્ણવને પધરાવી આપ્યા હતા. એ પછી વાઘાજી રજપૂત હોય કે રજોભાઈ ક્ષત્રાણી હોય કે જે કાંઈ હોય, જે જેટલા વૈષ્ણવ છે, જેટલા નિધિઓ છે, મોટા ભાગે વૈષ્ણવને પધરાવ્યા છે. એ વૈષ્ણવના માથે બિરાજતા નવનીત પ્રિયાજી હોય કે ગોકુલ ચંદ્રમાજી હોય, બધા વૈષ્ણવને માથે પધરાવેલા ઠાકુરજી. વૈષ્ણવના માથે બિરાજવાથી ઠાકુરજીના જો વોલ્ટેજ ઘટી જતા હોય તો આ બધા નિધિ સ્વરૂપોના વોલ્ટેજ ઘટેલા માનવા પડશે. પછી તો બાળકોએ તમારે ત્યાં આવવું જોઈએ સેવા કરવા, પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા ન કરવી જોઈએ.
અને જો એમ કહેવામાં આવે કે બાળકોને ત્યાં બિરાજવાથી વધી જતા હોય વોલ્ટેજ, તો એવો વચન ક્યાં છે? એવું ક્યાં કહ્યું છે? ઓન the contrary, Hariraiji કે છે કે બાળકોને ઘેર બિરાજતા ઠાકોરજી કે વૈષ્ણવને ઘેર બિરાજતા ઠાકોરજી, મહાપ્રભુજીએ પુષ્ટાવેલા ઠાકોરજી કે આધુનિક ગોસ્વામી બાળકો પુષ્ટાવે તે ઠાકોરજી, ઠાકોરજીમાં ભેદ હોતો નથી. ધારો કે આપણે કોઈ કારણથી ઠાકોરજીમાં ભેદ માનીએ તો વૈષ્ણવના ઘેર પુરુષોત્તમ સાક્ષાત બિરાજે છે કે નથી બિરાજતો? હા કે નામાં આપણે જવાબ મેળવવો જોઈએ. જો સાક્ષાત પુરુષોત્તમ નથી બિરાજતો તો વૈષ્ણવો અન્યાશ્રય કરી રહ્યા છે, તો પછી બાળકોએ તેમના વૈષ્ણવના ઘરમાં પેડા આરોગવા જ ન જોઈએ. કેમ કે વૈષ્ણવના ઘરમાં બિરાજતા ઠાકોરજી પુરુષોત્તમ તો છે નહીં, ને એમનો ધરેલો પેંડો જો આરોગે બાલક તો અન્યાશ્રય થઈ ગયો. અને જો પુરુષોત્તમ હોય તો પછી પાછી વાત ત્યાંની ત્યાં જ આવી ગઈ કે તમારે ઘેર પુરુષોત્તમ બિરાજે છે, મારે ઘેર પુરુષોત્તમ બિરાજે, ફરક ક્યાં છે? ફરક થયો કેવી રીતે? ફરક એક રીતે થયો કે વૈષ્ણવના ઘેર બિરાજતો ઠાકોરજી કોઈ દિવસે વૈષ્ણવનું પેટીયું રળવા માટે નથી હોતો, પણ ભક્તિભાવથી સેવા કરવા માટે હોય છે. અને અમારે ઘેર બિરાજતા ઠાકોરજી અમારા પેટીયું રળવા માટે આજે વપરાઈ રહ્યા છે. એ જ ધર્મ સંકટ છે મોટો સંપ્રદાયનો. જો અમારે પેટીયું રળવાની મોકાણ ન હોય તો અમે કોઈ દિવસે એવી વાત તમને સમજાવીએ જ નહીં કે તમે અમારે ઘેર આવો. અમે કોઈ દિવસે તમને એમ નથી સમજાવતા કે અમારા વહુજીના તમે મનોરથ કરો, મનોરથી બનો, કે અમારે બેટીજીના મનોરથી બનો. અમને હિંમત કેવી રીતે પડે કે અમારા ઠાકોરજીના મનોરથી તમે બનો કહેવાની? ચીલુભર પાણીમાં ડૂબી મરવા જેવી વાત છે આ તો. અમારા ઠાકોરજીના મનોરથી તમે બનો એવી કહેવાની હિંમત કેવી રીતે પડે? આ તો અનૈતિક વાત થઈ ગઈ. છતાંય અમને કહેવું પડે છે, કેમ કે પેટ કરાવે પાપ, ગધા કો બાપ બનાવે. પેટનું રળવા રળવાનો એટલી મોટી મોકાણ છે કે ગધાને બાપ કહી શકાય. એના માટે તો ગોસ્વામીઓના કે વૈષ્ણવોના કોઈ પણ ઠાકોરજીમાં ભેદ નથી.
સેવા પ્રકારમાં ભેદ નથી. તમને તમારા ઘરમાં સેવા કરવી છે, અમને અમારા ઘરમાં સેવા કરવી છે. તમને તમારા પરિવારજનો, તમારા તન મન ધન પરિવારજન સાથે તમારે સેવા કરવી છે, અમને અમારા તન મન ધન પરિવારજન સાથે અમારા ઠાકોરજીની સેવા કરવી છે. એ બાબતમાં કોઈ ભેદ નથી. અન્યાશ્રય તમને બાધક છે તો અન્યાશ્રય અમને પણ બાધક છે. વૈષ્ણવોએ સદા કૃષ્ણ સે સદા શ્રી કૃષ્ણને સેવો રે, સમજી લ્યો ને હવે સુધો સિદ્ધાંત, દયારામભાઈ કે છે. તો આ ફક્ત વૈષ્ણવોને જ કે છે, અમને નથી કહેતા? અમને કે છે. મહાપ્રભુજીએ ચોખ્ખું લખી રાખ્યું છે કે તે જ બાલક બ્રહ્મ સંબંધ આપી શકે કે જે કૃષ્ણ સેવા પર હોય. કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય. અને ત્યાં ચોખ્ખી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તમારે ચકાસણી કરવી જોઈએ કે કૃષ્ણ સેવા કરે છે કે નહીં. તમને ઉત્સવમાં બોલાવે પોતાના ઠાકોરજીના, તમને એવા ઊંઠા ભણાવે કે અમારા ઠાકોરજીના ઉત્સવના દર્શન કર્યા વિના તમે તમારા ઠાકોરજીના ઉત્સવની ઉજવણી કરશો તો એ ઠાકોરજી સ્વીકાર નહીં કરે, એવું ક્યાંય મહાપ્રભુજીએ કહ્યું નથી, ક્યાંય ગુસાઈજીએ કહ્યું નથી. તમને આવા ઊંઠા ભણાવે અને પોતે પોતાના ઠાકોરજીના ઉત્સવના દિવસે લંડન અમેરિકા ચાલ્યા જાય. મતલબ પોતાના ઠાકોરજીની કિંમત પોતાને કેટલી છે તો ત્યારે જ સિદ્ધ થઈ ગયું કે તમે તમારા ઠાકોરજીના ઉત્સવો તમારા ઠાકોરજી સાથે નહીં મનાવીને લંડન અમેરિકા મનાવી રહ્યા છો, તો તમારી ઠાકોરજીના ઇજ્જતના તો કાંકરા તમે કરી દીધા. પછી એવા ઠાકોરજીના ઉત્સવમાં ભેગા થવા માટે વૈષ્ણવે જવાની જરૂરત શું? જન્માષ્ટમીને જુઓ તો લંડન અમેરિકા ભાગી જાય, પવિત્રા બારસને ગ્યારસને લંડન અમેરિકામાં ઉજવે. મતલબ કે પવિત્રા જેવા ઉત્સવ જે આપણા પુષ્ટિ પુરુષોત્તમનો પ્રાદુર્ભાવનો ઉત્સવ છે તેની આપણને કિંમત નથી. જન્માષ્ટમી જે આપણે ત્યાં ઠાકોરજીનો નંદ મહોત્સવનો પ્રાદુર્ભાવ છે, પુષ્ટિ પુરુષોત્તમનો પ્રાદુર્ભાવનો ઉત્સવ છે, એની આપણે કિંમત નથી. તો પછી એવા ઠાકોરજીને દર્શન કરવાથી તમને શું ફાયદો? જેને કરનારને પોતાને કિંમત ન હોય, જેના માથે બિરાજતા હોય એને કિંમત ન હોય પોતાના ઠાકોરજીની, છતાંય તમને જો કહેવામાં આવતું હોય કે તમારે અહીંયા દર્શન કરવા આવવું જોઈએ, તો ફરક એટલો જ છે કે એને કાંઈક પેટીયું રળવાની મોકાણ છે, તેથી આવું કરી રહ્યો છે. બાકી નહીં તો તો ફરક તો છે જ નહીં કાંઈ. કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિ રહિતમ નરમ. તેથી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કૃષ્ણ સેવા દંભથી ન થવી જોઈએ. દંભથી ન થવી જોઈએ એનો મતલબ શું? કે પેટીયું રળવા માટે ન હોવી જોઈએ, ગામને દેખાડવા માટે ન હોવી જોઈએ. શા માટે મારા ઠાકોરજીની સેવા મારે કોઈકને દેખાડવી? ધારો કે મારી વહુજી સુંદર હોય તો મારે ગામમાં એનો રેપ વોક કરવાવી, કેટ વોક કરાવી એને કે જો કેટલી દેખામણી છે, કમર કેવી નાજુક છે.
અંબોળા કેવા સારા કર્યા છે એ દેખાડવાનું હોય? ચોંચ મારી મારીને ઘૂંઘટમાં તો વૈષ્ણવોની સામે આવે. વહુજીઓ વહુજીઓની આટલી કાળજી અને સાક્ષાત પુરુષોત્તમની કોઈ કાળજી નહીં. વહુજીઓ માટે આટલી બીક લાગતી હોય કે કોઈક વૈષ્ણવ જોઈ ન જાય એટલે ઘૂંઘટ કાઢીને વહુજી આવે. અને ઠાકુરજીને એ હદ સુધી આપણે ઉપકારનો ભાવ જાગ્યો કે આ તો અમારા ઠાકુરજી, એ તો તમારા ઠાકુરજી છે. અરે કોઈ તમારા વહુજી વૈષ્ણવના વહુજી થઈ શકે? કેવી રીતે તમારા ઠાકુરજી વૈષ્ણવના ઠાકુરજી થઈ ગયા? વૈષ્ણવના માથે વૈષ્ણવના ઠાકુરજી બિરાજી રહ્યા છે. ન બિરાજી રહ્યા હોય તો તમારે બ્રહ્મ સંબંધ આપવું નહોતું જોઈતું. બ્રહ્મ સંબંધ આપ્યું છે તો એને ઠાકુરજી પધરાવી આપો કે જેથી તમારે ત્યાં ભટકે નહીં. પણ એને ભટકતો કરવો છે ફક્ત એક જ હેતુથી, કેમ કે પેટ કરાવે પાપ, ગધાકો બાપ બનાવે. તો એ મોકાણ છે, ધર્મ સંકટની મોકાણ છે.